જય ગુરુદેવ. અમે અહીંયા સુલતાનપુર જનક ઓઇલ મિલ કપાસિયા ખોળ નવી બ્રાન્ડ ચાલુ કરેલી છે. એમાં ઉત્તમ ક્વોલિટીના કપાસિયા અમે ખરીદી છે, જે દસ વીસ રૂપિયા અમારા ઊંચા ભાવથી અમે ખરીદી છે અને એનો બ્રાન્ડેડ ખોળ બનાવીએ છીએ અને જાડો અને નરમ, પશુ આરામથી ખાઈ શકે એવો ખોળ બનાવીએ અને અમે ગેરંટી આપીએ છીએ કે દૂધમાં ફેર ન પડે, ફેટમાં ન ફેર પડે તો અમારી ક્વોલિટી તમારે અહીં પાછી ઘા કરી દેવાની. અને દેવળા સુલતાનપુર દેવરા દેવળા રોડે બાયપાસ અમારું જનક ઓઇલ મિલ આવેલું છે અને જનક ઓઇલ મિલની અવશ્ય તમે મુલાકાત લ્યો અને તમે ખુદ અનુભવો કે કોઈ પણ ભેળસેળ નહીં. અને ભેળસેળ જે સાબિત કરશે એને અમે એક લાખ રૂપિયા ઇનામ બહાર પાડ્યું છે. અને અમારો આમ તો વીસથી પચીસ વર્ષનો કપાસનો વેપાર છે, એટલે અમને ખ્યાલ હોય કે ક્યાંથી કપાસિયાની ખરીદી કરવી, ક્યાં ક્વોલિટી સારી મળશે. એટલે બ્રાન્ડેડ ક્વોલિટીમાં અમારે કોઈ ફેરફાર કરવાનો નથી. ફેરફાર કરવાનો થાય ત્યારે અમારે બંધ કરી દેવું છે અને અમારે છે ને બ્રાન્ડેડ જ માલ વેચવો છે. જય ગુરુ.
હું વિપુલભાઈ ગોંડલિયા, સુલતાનપુર જનક કપાસિયા મિલ, દેવળા રોડ. અમે ત્યાં ટૂંક સમયમાં ચાલુ કરવા, આ સત્તરમો દિવસ છે અને અમે સારામાં સારી ક્વોલિટી કપાસિયાની લઈએ છીએ અને ગેરંટી સાથે ખોળ વેચીએ છીએ. અને એમાં કોઈ ભેળસેળવાળું કોઈ એમ કહે કે આમાં ભેળસેળ છે, તો અમે એનો એક લાખ રૂપિયા ઇનામ અમે બહાર પાડેલું છે. અને ગમે એ ખોળ લઈ જાય તો ગમે એને દૂધમાં ફેટ ફેટની જવાબદારી અને દૂધ વધે છે એવું અમે ખાતરીબંધ આપીએ છીએ. જનક મિલ, સુલતાનપુર, દેવળા રોડ અને બાયપાસ આવેલું છે.
છે ભાઈ ખોળ આ જનકનો?
ખોળ બહુ સુંદર સારો છે. ગાયોને બહુ ફેટ સારું આવે છે દૂધમાં અને બહુ સારો ખોળ આવે છે તમારો.
અને કેનો ખોળ છે?
આ છે ભાઈ જનક ઓઇલ મિલ, સુલતાનપુર.
હા,
કેટલામી ગાડી? આ અમારે ત્રીજી ગાડી છે.
આ કેટલા? હા,
સો ગુણ તો અમે ખવડાવી દીધો, ગાયું બહુ ખાય છે વર્ષે વર્ષે અને આવે છે સારો.
Thank you.
ઓલા ભૈરું લઈ લ્યો, ભૈરું.
વાહ ભાઈ.